Subscribe Gujarati story સાચી સંપત્તિ. એક નાના ગામમાં હરિભાઈ નામના ખેડૂત રહેતા. તેઓ ખૂબ મહેનતી હતા, પરંતુ આર્થિક સ્થિતિ ખાસ સારી નહોતી. હંમેશા તેઓ ઈશ્વરને પ્રાર્થના કરતા કે હે ભગવાન, મને થોડા પૈસા મળી જાય તો મારા સંતાનોને સારી રીતે શિક્ષણ અપાવી શકું. એક દિવસ હરિભાઈ ખેતરમાં કામ કરી રહ્યા હતા ત્યારે તેમને જમીનમાં કંઈક ચમકતું દેખાયું. ખોદતા ખોદતા સોનાના સિક્કાની હંડીઓ મળી આવી. હરિભાઈ ખૂબ ખુશ થયા, પણ થોડા વિચાર્યા. આ સંપત્તિ મારી છે, પણ જો આનો ખોટો ઉપયોગ કરું તો સંતાનો બગડી જશે. સાચો ખજાનો તો સંસ્કાર છે. તેમણે નક્કી કર્યું કે સોનાના સિક્કા વેચીને સંતાનોને સારું શિક્ષણ અપાવશે અને ગામના ગરીબ બાળકોના અભ્યાસમાં પણ મદદ કરશે. વર્ષો બાદ તેમના સંતાનો મોટા અધિકારી બન્યા અને ગામના બાળકો પણ સારી રીતે જીવન જીવવા લાગ્યા. ગામના બધા લોકો હરિભાઈને વખાણવા લાગ્યા. તમે સોનું શોધ્યું હતું, પણ અમને સાચો ખજાનો આપ્યો: સંસ્કાર અને શિક્ષણ. વાર્તાનો સાર. સાચી સંપત્તિ પૈસા કે સોનું નથી, પણ શિક્ષણ અને સંસ્કાર છે. Subscribe Gujarati story.